નમસ્કાર ગુજરાત, આજ મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ઠંડી વચ્ચે વાવાવાળાની આગાહી. રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ખેડૂતોના ખાતામાં જમા થશે ત્રણ હજાર રૂપિયા. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, કૃષિ રાહત પેકેજને લઈને જનધન ખાતામાં આવશે પૈસા. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, જમીન માપણીને લઈને સૌથી મોટા સમાચાર. એકત્રીસ તારીખ પહેલા કરી લેજો આ કાર્ય પૂર્ણ. પાન કાર્ડ, આધાર આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ જાહેર. રેશનકાર્ડ ધારકો માટે ઈ કેવાયસી ફરજિયાત. ગુજરાતમાં ફરી એકવાર મહિલાઓનું આંદોલન. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, ખેડૂતોને મળશે મફતમાં વીજળી. બેંકને લઈને આરબીઆઈની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો. મફત વીજળી યોજના, ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. વડીલો માટે મોદી સરકારની ખાસ યોજના. દીકરીઓને મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય. બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બાર ડિસેમ્બરથી ઠંડીનું સ્વર વધવાનું છે. સોળ અને સત્તર ડિસેમ્બરથી તાપમાનમાં ફેરફાર થશે. બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી જશે. જાન્યુઆરીમાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ડિસેમ્બર મહિનાના અંતમાં બંગાળના સાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે હળવું ચક્રવાત બની શકે છે. ચોવીસ ડિસેમ્બરના રોજ અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનવાથી બાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં માવઠું પડી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારનો પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ કૃષિ રાહત પેકેજ અંગે મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે રાજ્ય સરકારે ખેડૂતોને અત્યાર સુધીમાં ત્રણ હજાર એકસો ત્રીસ કરોડ રૂપિયાની સહાય ચૂકવી દીધી છે. કુલ ત્રીસ લાખથી વધુ અરજીઓ સરકારને મળી છે. આંકડાકીય માહિતી આપવાની સાથે જીતુભાઈ વાઘાણીએ વિપક્ષ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે કોંગ્રેસની યાત્રા નિષ્ફળ રહી, કારણ કે તેમના શાસનમાં ખેડૂતોને રાહત કામના નામે મજૂર બનાવી દેવામાં આવ્યા હતા, જ્યારે ભાજપ સરકાર સીધી સહાય ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી રહી છે.
શું મિત્રો, તમારા ખાતામાં પણ કૃષિ રાહત પેકેજ અંતર્ગત પાક નુકસાનના પૈસા જમા થઈ ગયા છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રોના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોની આવક વધારવા અને કૃષિને આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી કુસુમ યોજનામાં અરજી કરવાની સમયમર્યાદા હવે નજીક આવી રહી છે. સૌર ઉર્જાના ઉપયોગથી સિંચાઈની કિંમત ઘટાડવા અને વધારાની વીજળી વેચીને આવક વધારવા ઇચ્છતા ખેડૂતો માટે છેલ્લી તક છે. પીએમ કુસુમ યોજનામાં અરજી કરવાની અંતિમ તારીખ પંદર ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરીને જણાવ્યું છે કે રાશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. રાશન કાર્ડનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે. આ નિર્ણયથી રાશન કાર્ડના દુરુપયોગને રોકવાનો હેતુ છે, જેથી તેનો મૂળ હેતુ અન્ન પુરવઠો સુનિશ્ચિત કરવા પૂરતો મર્યાદિત રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે હવે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધની યોજના ચલાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવશે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં ખેડૂતે પંચાવનથી લઈને બસો રૂપિયા પ્રતિ મહિને જમા કરવાના રહેશે. અઢાર વર્ષ કે તેનાથી વધુ અને ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર દર મહિને, એટલે કે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાનું પેન્શન છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જમીન માપણીની પ્રક્રિયામાં મોટા ફેરફાર, હવે ખેડૂતોને થશે ફાયદો. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. ચાર ડિસેમ્બર બે હજાર પચીસથી આવેલા અને એક નવા નિયમ હેઠળ હવે ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવા અને તેના પર દેખરેખ રાખવાની તમામ સત્તા રાજ્ય કક્ષાએથી લઈને સીધી જિલ્લા કલેક્ટરને સોંપી દેવામાં આવી છે. સરકારના આ મહત્વપૂર્ણ નિર્ણયના કારણે હવે સામાન્ય અરજદારોને જમીન માપણી માટે ગાંધીનગર સુધી લાંબા થવાનું નહીં રહે. જિલ્લા સ્તરે જ મામલાઓના ત્વરિત નિકાલ થઈ જશે. તો જમીન માપણીને લઈને ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો એકત્રીસ તારીખ પહેલા ગુજરાતવાસીઓ કરી લેજો આ કાર્ય પૂર્ણ. હવે થોડા દિવસો બાદ વર્ષ બદલાઈ જશે. આ સાથે ઘણા નિયમો પણ બદલાઈ જશે. આવામાં ઘણા કામો કરવાની અંતિમ તારીખમાં એકત્રીસ ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. આ કામ તમે કરી લેશો તો વાંધો નહીં, પણ જો ચૂકી જશો તો તમારે મોટા નુકસાન સહન કરવાનો વારો આવશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે સૌથી પહેલા કયા કયા ફેરફારો છે કે જે એકત્રીસ ડિસેમ્બરથી લાગુ થવા જઈ રહ્યા છે. સૌથી પહેલા મિત્રો, ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો તમારા આધાર કાર્ડ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ પહેલા કે તે પહેલાંનું બનેલું હોય તો તેને પાન કાર્ડ સાથે લિંક કરવું અનિવાર્ય છે. લિંક ન કરવા પર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે, જેનાથી બેન્કિંગ, રોકાણ, આઈટીઆર ફાઇલિંગ જેવા કામો અટકી જશે.
પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે. તમે આવકવેરાના ઈ ફાઇલિંગ પોર્ટલ પર જઈને પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની પ્રક્રિયા સરળતાથી કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ જાહેર. જે લોકો પોતાના ઘરનું ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અઢી લાખ રૂપિયા સુધીની સરકારી સહાય મેળવવા માંગે છે, તેના માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો જાહેર કરવામાં આવી છે. આ માટે જરૂરી દસ્તાવેજોમાં આધાર કાર્ડ છે, આવકનું પ્રમાણપત્ર છે, નિવાસ પ્રમાણપત્રનો સમાવેશ થશે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડમાં ઈ કેવાયસીને લઈને સૌથી મોટા સમાચાર. ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન સહિત ઘણા રાજ્યોમાં રાશન કાર્ડની ઈ કેવાયસી કરવા માટે પણ ડિસેમ્બરની સમયમર્યાદા નક્કી કરવામાં આવશે. જો તમે ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારું રાશન કાર્ડ છે મિત્રો રદ થઈ જશે. તો મિત્રો, તમે નજીકની રાશન દુકાન અથવા તો સીએસસી સેન્ટર પર જઈને ઈ કેવાયસી કરાવી શકો છો. તો આ માટે મિત્રો જો વાત કરીએ તો રાશન કાર્ડને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ખેડૂતોના ખાતામાં જમા થશે ત્રણ હજાર રૂપિયા. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરમાં ખેડૂતોને વર્ષમાં છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં ખેડૂતને વર્ષમાં ત્રણ વાર બે હજાર રૂપિયાનો નફો ચૂકવવામાં આવે છે. સરકાર દેશમાં સીએમ મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અલગથી ચલાવવામાં આવે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ માટે વર્ષમાં ત્રણ વખત ત્રણ હજાર ત્રણસો રૂપિયા ચૂકવવામાં આવશે. સાથે આ સાથે મિત્રો જો વાત કરીએ તો એટલું જ નહીં, રાજસ્થાનમાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પીએમ યોજના હેઠળ બે હજાર રૂપિયા છે કરી શકે છે. આ સાથે મિત્રો જો રાજસ્થાનમાં ભાજપની સરકાર છે અને રાજસ્થાન સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે, તો ગુજરાતના ખેડૂતોને પણ વર્ષે મિત્રો નવ હજારની આર્થિક સહાય મળી છે કે ના મળ્યું છે, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, દેશના સમાચાર ઉપર નજર કરી લઈએ તો આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બેંકને લઈને મોટા સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ મહત્વપૂર્ણ ઝીરો બેલેન્સ બચત ખાતાઓ માટે નિયમોમાં ફેરફાર કર્યા હોય છે. હવે દરેક બેંકે આ સાથે મિત્રો જો વાત કરીએ તો ફરજિયાતપણે કરાવવું પડશે. આ ખાતામાં ઘણી આવશ્યક સેવાઓ મફત રહેશે અને એટીએમ કાર્ડ પર કોઈ વાર્ષિક કે નવીનીકરણ શુલ્ક નહીં લાગે. આ નવા નિયમો એક એપ્રિલ બે હજાર છવ્વીસથી અમલમાં આવશે, પરંતુ બેંકે તેને વહેલા પણ લાગુ કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આ સૌથી મોટા સમાચાર, જનધન યોજના લઈને મોટા સમાચાર. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓનો કુલ સત્તાવન કરોડે પહોંચી ગયો છે, જેમાં બાવીસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ જમા છે. નાણાકીય મિત્રો જો વાત કરવામાં આવે તો નાણાકીય સેવાઓના વિભાગના સચિવે પણ એમ જણાવ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષમાં કુલ ત્રણ હજાર રૂપિયા છે. એ ખાસ કરીને મિત્રો જો વાત કરવામાં આવે તો મિત્રો આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર કે વાહન ચાલકો પોતાના બાળકોને વાહન આપતા પહેલા ચેતી જજો, કારણ કે જો વાત કરીએ તો વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે.
આ સાથે તો ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસમાં બોર્ડની પરીક્ષા છે મિત્રો જાહેર કરવામાં આવશે. સાથે મિત્રો, જો વાત કરીએ તો ધોરણ દસ અને બારની પરીક્ષામાં અંતિમ તારીખ વિદ્યાર્થીઓ માટે જાહેર થઈ છે. વિદ્યાર્થીઓના હિતમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો નક્કી કરવામાં આવી છે. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો સાથે મિત્રો, જો આપણે જણાવી દઈએ તો કે હાલ મિત્રો તેના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે સો ટકાની સબસિડી જંગલી પશુ પ્રાણીઓના. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો ખેડૂતો કડકડતી ઠંડીમાં રાત્રિના સમયમાં પોતાના પાકને બચાવવા માટે મજબૂર બની ગયા છે. અને આ સાથે મિત્રો, જો વાત કરવામાં આવે તો મિત્રો, આપણે જણાવી દઈએ તો સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો રાત્રિના સમયે ખેડૂતો રાત્રિના સમયગાળા દરમિયાન આ સાથે જંગલી પશુઓ ખેતરમાં હેરાન કરી નાખે છે તો બંધ થઈ જશે. તો મિત્રો, આપણે જણાવી દઈએ તો રાત્રિના સમયે ખેડૂત સારી રીતે ઊંઘી શકે છે. સરકાર મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર, ગુજરાત સરકારની મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં આવશે પાંચ હજાર રૂપિયા અથવા તો પંચોતેર ટકાની સબસિડી. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને રસાયણયુક્ત ખાતરો બનાવવા માટે આ સાથે મિત્રો, જો વાત કરીએ તો આ સાથે પ્રાકૃતિક તેમાં સેન્દ્રિય ખેતીના ને વેગ આપવા માટે આયુષની આખલ જે ખેડૂતો પોતાના સેન્દ્રિય ખેતી પ્રદેશોનું નિર્માણ કરવામાં આવે છે. આ ઉપરાંત આવા ખેડૂતોને વાર્ષિક ધોરણે પ્રતિ હેક્ટર દીઠ પાંચ હજાર પની આર્થિક સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનામાં લાભ લેવા માટે મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આ યોજના હેઠળ તમારી દીકરીઓને મળશે દસ હજાર રૂપિયાની સહાય. સુકન્યા સમૃદ્ધિ.